आंखों में नींद बहुत है मगर सोना नहीं है। आंखों में नींद बहुत है मगर सोना नहीं है। यही समय है कुछ करने का, इसे खोना नहीं है।
આજે હું અમદાવાદ અમદાવાદ માટે જાઉં છું. આપણે એક હોસ્પિટલમાં એક સાહેબને મળવાનું હતું. તો સવારના વાગી ગયા છે અત્યારે ચાર, જોઈ શકો તમે, સવારના ચાર વાગ્યા છે. તો સવારના ચાર વાગી ગયા, આપણે જવું પડે એવું છે મારે થોડું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, રેડી થઈ જાઉં, પછી તમને આગળ મળું. તો અમદાવાદ માટે છ વાગ્યાની ગાડી છે, તો ટ્રેનમાં જાઉં છું. ટ્રેનની સફરમાં હું તમને બતાવું આગળ આગળ મારી જર્ની કેવી છે અને મારા જીવનમાં મારા જીવન વિશે હું તમને જણાવતો રહીશ. તો મિત્રો, જોતા રહ્યો આગળ બ્લોગ. નમસ્તે. હેલો મિત્રો, હવે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને નાવાની કામગીરી અત્યારે હાલે છે. તો મિત્રો, નાહી ધોઈને રેડી થઈ ગયો છું. હવે નાસ્તો કરી ચા પાણી પી હવે હું નીકળીશ, પછી મળું. નમસ્તે મિત્રો. મિત્રો, નાસ્તો કરી લીધો અને હવે અમે નીકળવાની તૈયારી કરીએ છીએ. અત્યારે વાગ્યા સાડા પાંચ, અત્યારે સાડા પાંચ થયા ને આ અમારા ભાવિનભાઈ રેડી થઈ ગયા છે. ભાવિનભાઈ રેડી થઈ ગયા, નાહી નાખ્યા છે. તો હવે અમે ટ્રેનમાં જવા માટે અમારો ટાઈમ થઈ ગયો છે, છ વાગ્યાનો ટાઈમ છે. અમે સીધા અત્યારે અમદાવાદ ટ્રેનથી જઈએ છીએ. તો મળીએ આગળ.
हेलो दोस्तों, वक्त पर लाइक शेयर सब्सक्राइब कर देना। बाय बाय दोस्तों।
Get, get, get on my head. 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 Get, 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 get on my head.
મિત્રો, અત્યારે આ જગ્યા ઉપર ઉતર્યા છે અને ઉતરીને અત્યારે હવે અમે લોકો નીકળીએ છીએ. તો આજે આ blog અહીંયા બનાવું છું, તો તમે એ blog ની અંદર જોજો. હું તમને કાંઈક ને કાંઈક કહેતો રહીશ, બતાવતો રહીશ. મારી જર્ની જ્યાં લગી હું જઈશ ત્યાં લગી હું બતાવીશ તમને અને હું કહી દઈશ તમને ત્યાં લગી. તો video ચેક કરતા રહેજો. મળીએ પછી નેક્સ્ટ video માં.
Get, get, get on my head.
હેલો મિત્રો, ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે. ફાઇનલી આપણે આ ડૉક્ટરને મળી લીધું. હવે આ ડૉક્ટરે ત્રણ મહિનાનો ટાઈમ આપ્યો છે. ત્રણ મહિના પછી અમે પાછા અહીંયા આવવાના છે. આજે પાછળ એનું બેનર દેખાય છે તે હોસ્પિટલમાં અમે પાછા ત્રણ મહિના પછી અમે મળવા આવવાના કીધું છે. તો ત્રણ મહિના પછી મળીશું પાછા ફરી વખત આ ડૉક્ટરને, અને શેના માટે શું છે એ બધું મેન્શન કરશું અમે મારા યુટ્યુબ ચેનલમાં ગુજરાતી બ્લોગ વનમાં. Thank you. તો મિત્રો, ફાઇનલી આજે અમે સવારના અહીંયા આવ્યા હતા, તો સાહેબને મળ્યા, રિપોર્ટ કર્યા. તો હવે આગળ જે કાંઈ થશે એ આગળ મેન્શન કરશું. અહીંયા માનો કે ત્રીસ હજાર રૂપિયા અન્ય હોસ્પિટલમાં થતા, તો ત્યાં ઓલા પચાસ હજાર રૂપિયા, સાઠ હજાર રૂપિયા પડે.
એ આવે તો પૈસા તો
હા, નહીં, ત્રીસ તો એમના પાકા જ હોય. અહીંયા અહીંયા કરવા તો ત્રીસ હજાર. અહીંયા ધીમું થઈ ગયું છે, અહીંયા ધીમું થઈ ગયું પડ્યો તો ને
કઈ નહીં થાય.
આપણે બધું કેમ
જો અહીંયા video ઉતારે છે, વિડીયોમાં જો એટલે તને કઈ નહીં થાય.
રાડું પાડવાની ભલે કઈ ન થાય,
તારે સ્માઈલ આપવાની, જો એમાં દેખાણો ને તો મજા આવશે.
કઈ ન થાય તો રાડું પાડવાની હો.
સ્માઈલ સ્માઈલ વાળો.
એમ તો યુટ્યુબ ચેનલમાં આવે છે, video બનાવી ક્યાં આવે છે.
અરે વાહ, તો પછી આ video અપલોડ કરો તો તું રોતો જ સારો લાગે.
હા, તો બીજા છોકરા હોય ને
રોવાનું નહીં, રાડું જ પાડવાનું ખાલી.
એવું ન બોલાય.
એમ ન કરે
સ્માઈલ આપી જો, તારો video ઉતરે જ છે.
જો સ્માઈલ આપજો, કેમેરા સામે જોઈને સ્માઈલ આપ.
અહીંયા.
आंखों में नींद बहुत है मगर सोना नहीं है। आंखों में नींद बहुत है मगर सोना नहीं है। यही समय है कुछ करने का, इसे खोना नहीं है।
મિત્રો, મારી યુટ્યુબ ફેમિલી, નમસ્તે. મિત્રો, અત્યારે રાતના એક વાગવા આવ્યા છે. અમે સવારના પાંચ વાગે, અમે સાડા પાંચે ઘરેથી નીકળ્યા હતા અમદાવાદ માટે દવાખાને. તો અત્યારના રાતના એક વાગવા આવ્યો. તો મિત્રો, આવીને સીધું ઘરે પહેલાં અમે નાહ્યા, નાહી ધોઈને જમ્યા તો નથી અત્યારે, કેમ કે બહુ લેટ થઈ ગયું, બહુ ટાઈમ થઈ ગયો, જમ્યા નથી. તો મિત્રો, હવે આ video કાલે આવશે. જે કાંઈ અમે અત્યારની જર્ની સવારથી સ્ટાર્ટ કરી હતી તે video અમારો કાલે આવશે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો Gujarati blog one my channel. તો મિત્રો, નમસ્તે, ગુડ નાઇટ.